હા, હરતાલ આવી જાય આરામ રમતા રમતા.
ખેતર ચકલાની આવી સેવા કરે ને જો આવી ખાટી જેવું કંઈક બનાવ્યું છે. બે જ ભરા. હાલો, આપણી દેખી આવી ગઈ. તો આ હું હે કોઈને ખબર? હાલો, દી ઉગુ ઉગુ થવા આવ્યો ને જયેશભાઈ હવે હે ને હાલતા જયેશભાઈ ને બહુ ગાંઠા વાળા હે, પૂરા પૂરા થાકી ગયા હે, બરોબર ને જયેશભાઈ?
હા, હરતાલ આવી જાય આરામ રમતા રમતા.
આવી જાય તો વાંધો નહીં. ખેતર વચ્ચે ઊભો ચાળીયો એક પદે બહાદુર છે. ઉકાઈ ગયા જો હાવ, કોઈ ખાધા નહીં. આ આખી આંબલી ભરેલી, પરદેશી આંબલી. તો હાલો, ચિત્રાવા પહોંચી ગયા છીએ અને અહીંયા મંદિર છે તો આપણે દર્શન કરી આવી. ચા વાળાને ગોતતા હતા, ચા વાળા જઈડા નહીં કે કીધું મંદિર આવ્યું છે, દર્શન કરતા જઈએ. રામાપીરનું લાગે છે કારણ કે લીલી ધજા છે. જોઈ રહ્યું. તમે રહી ગયા, કાંઈ વાંધો નહીં. કેમ થાય જયેશભાઈ?
મજા આવે.
મજા આવે. આ ભાઈને તોફા લાગે હે, નીંદર આવે. ચા જો આવી ખાટ જેવું કંઈક બનાવ્યું હે. શું આને શું કે સોફો? હા, સોફો બનાવ્યો જો ખાટનો, ખાટલાનો લાગે, ખાટલા. અહીંયા જો ચકલાનું બનાવ્યું, આ મને બહુ ગમે. જો ચકલાની આવી સેવા કરે ને. ફોલ્ડિંગ ખાટલામાં બહુ મજા આવી ગઈ બે હવાની. ખાલી પટ્ટી જ ખેંચવાની એટલે ખાટલો. કાંઈ બોલાય એવું નથી. તો નવા ગામ પહોંચી ગયા અને અહીંયા રાધા કૃષ્ણનું મંદિર છે, તો આપણે છે ને વીડિયો ઉતારતા આવી, દર્શન કરતા આવી.
हाँ, ये कर लो पहले।
રાધા કૃષ્ણ.
બેટા હાય બકરા, આ તો જો બકરું લઈ હળિયું કાઢી આને. સ્પીડ સ્પીડ, હાલો કોનો પેલો નંબર આવે? સ્પીડ કરો સ્પીડ કરો. હાલે આ બે વાહેરી ગયા. કોણ જીતશે આમાંથી? બધા વહી ગયા જયેશભાઈ, આપણે ત્રણ જણા જ વીતા.
હવે આ જ કરવાનું આપણે.
સંપલા હાથમાં લઈને હાલવાનું.
હા,
જામફળીને બધીને હે કાપી નાખી, કરી દીધી, હાવ વીખી નાખી. સાડા નવ વાગે સરદાર પહોંચી ગયા, ઝીરો કિલોમીટર. આ મારા નામનું સુપર માર્કેટ અકાલે હે.
કરો કે
આઈ લવ સરદાર. નવ ને એકાવન સરદાર. હા જો બધે મજા આવી ને હાલવાની. હાલો સરદાર સરદાર સરદાર. હાલે હું ચલો હું અને જયેશભાઈ હવે મોટરસાયકલ લઈ લીધું અને અમે ગોતી ખાવાનું. સરદારમાં મળતું નથી કે ગામે એવું. ચલો અમે હળદર હે ને લગભગ ફફરી નાખ્યું અને અમને કે હે ને મેળે આવ્યું નહીં. તમે જો ખાવાનું અહીંયા ગોતતા હોય તો ગોતતા નહીં, મહેરબાની કરી.
હા, ખોટો ટાઈમ તમારો વેસ્ટ થાય.
હા, અમે બધે ચકાસી લીધું અહીંયા, કાંઈ જામે એવું નથી.
હા, છેલ્લે બાકી છેલ્લે બાકી હતા ન્યા ન્યા જઈ.
આ બધાના મોટા જો, આ બે જણા સુઈ ગયા, બધે લંઘાઈ ગયા. બરોબર ને જયેશભાઈ?
હા.
આપણે ગોતી ગોતી લંઘાઈ ગયા. એ છેલ્લે દાળ પકવાનમાં આવ્યા છે. સાઈઝ નો જો બાંધો લઈ લીધો છે. ખાવા કરતા ખાવા કરતા એને પીવામાં ધ્યાન દેવાની છે.
ઉપર બાંધા ભર્યા જો.
હાલો જયેશભાઈ હો.
અહીંયા જવાનું.
નહીં, હમણાં અહીંયા જ છે.
કેટલા લીધા તે?
હા, હજી થોડીક વાર લઈને નીકળશે તે ફોન કરીશ પાછો.
હું હાથ થઈ જાય ને ઘટે તમ તાર આપણે લઈ આવજો.
ભાડલા પુસ્તક વાર લઈ છે અમારે.
પેલા બે બે જ ભરાણા. ચાલો દાળ પકવાન આવી ગયા છે.
પછી દોઢિયા ક્યાં નાખી
સાઈઝ ના ગ્લાસ ભરી
ક્યાં ગઈ અમારે
આ તીખી હે ભૌતિક. આ તીખી.
ભરી જ લકા.
આ કની ભાઈ તીખી.
આ દેખે.
તીખી હે ને? હાલો આપણી તીખી આવી ગઈ.
આવડું આ.
હા જયેશભાઈ, હા
હાલો નહીં લા.
હાલો, ખાઈ ખાઈને હાલતા થઈ ગયા હી. પાછી સુંદડી ઓઢી લીધી. મોટર નો દેખાય તો માફ કર.
ના ના, બે જણા ત્રણ જણા નથી ઈડી. ના ના, અમારે નથી હતી જ નહીં.
ક્યાં ગઈ સુંદડી તમારી?
ના ના, ભૂલી ગયા એટલે એમ.
નદીના કાંઠે વન કુટીર હોઈ જાય બે કલાક. હવે જઈલાનો પાછો ફોન આવ્યો. રસ્તો તો હાવ ખાલી થઈ ગયો એને. સાડા બાર વાગી ગયા ને અમે પાછા હાલવા માંડ્યા છીએ. અને જો કુવાર પાઠા વાવેલા છે, કોઈને જોતા હોય એલોવેરા તો અહીંથી લઈ જઈજો. આવી જઈરું શું કરી કઈ સમજાતું નથી. જો આ હોહરી જઈર છે. આ મોટા થાંભલાના તાર તો જો ટર્રાટી બોલાવે. ગઢડિયા પૂગવા આવ્યા જો આમ હન્ને ગઢડિયા છે ને આવી સિંગલ પટ્ટી છે. રસ્તો સારો. જલ હી જીવન હે ઇસે કહેતે હે. ઉડતા ઉડતા આવ્યા જયેશભાઈ,
ઓલા ક્યાં નહીં?
એ બધા ભાડલા પૂગી ગયા.
એ મેં જોઈએ બાટલા તો શેમાં ગયા? કોણ હાલે હવે તે કોઈ હે નહીં, પણ હફર પેલું.
તો આવી નેરું આવે છે અને અમે હવે શોર્ટકટ મારવાની ટ્રાય કરી છે. બે કિલોમીટર બચાવવા હાટું ગાડા કેળો લીધો છે. તો હવે પૂગી જાય તો કામ થઈ જાય. તો આપણે નવા રસ્તાની શોધ કરશું,
<laughs> बहुत अच्छा लगेगा।
નકર પછી
પછી બે કિલોમીટર વધારે.
હા.
હવે તો આવી નહેર આવી ગઈ, અને આવી નહેરમાં તો આમ જવાનું નહીં, નહેર આવી ગઈ. તો આ હું હે કોઈને ખબર હોય તો કહી જવું. કાંટા લાગે એવા હે, ખેરિયું જેવું હે આમાં, આવું નીકળે. ચાલો આધિયા પગી ગયા ને અહીંયા છે ડેમ, અને ડેમ હોહરવું જવાનું કે છે. હવે રસ્તો જોઈએ અમે, પછી ખબર પડે. આટલા ભાઈ આવે પછી સિંધાડશે, આપણે તો ખબર નથી. પ્લેન જાય છે ક્યાં? જીરી જીરી દેખાય છે. આ હુડકી પહેરી છે, આ ડેમમાં નાખીને જવા દે થાય. આવડે હે આસલાભાઈ હોડી હલાવતા? ઓલા ભાઈ કે રસ્તો હે, રસ્તો હે, રસ્તો તો નથી. અહીંયા તો ઘોડો ધ્યાન રાખે ખેતરની. મોર મોર બોલે, ટેહું ટેહું નહીં બોલ્યો, નો બોલ્યો યાર. હાથ ને બે થઈ ગયા, સૂરજ આથમવાની તૈયારી છે જો. હે
અમે આ તમારી તૈયારીમાં.
હા, આપણે આથમવાની તૈયારીમાં જ છીએ. હવે દોઢ કિલોમીટર જ બાકી છે, તોફા કરાવે એવું છે. ચાલો હાથ ને ત્રેપન અમે ભાડલા પહોંચી ગયા છીએ ને હવે મંદિર બાજુ હેલા જાય છીએ અમે. જો ધજા દેખાય. હમ ચાલો મિત્રો, આપણે નવ વાગી ગયા છે અને પ્રસાદી જો નારિયેલ નહીં વધારે નાખ્યું અને આપણે ટાઈમે પૂગી ગયા. આપણે આવ્યા પછી છે ને આરતી થઈ હતી, તો પોણી કરતા કલાક આરતી આવેલી હતી અને પછી પંદર મિનિટમાં આપણે શ્રીફળ વધારે નાખ્યું અને વાવના હોત દર્શન કરી આવ્યા. તો હાલો હવે આપણે હેને નીકળીએ અને આજનો બ્લોગ પૂરો કરી નાખીએ અહીંયા. તો સૌને જય ગેલ માતાજી. ચાવી.